અ, નમસ્કાર મિત્રો, અ, એક બેનને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે, એની આપણે આજે વાત કરીએ. અ, બેનને પહેલાં પૂછીએ કયા ગામના છે અને શું તકલીફ હતી, બરાબર, અને કેટલા ટાઈમમાં રિઝલ્ટ મળ્યું એ તમને ટોટલ હું શેર કરું, ત્યાં સુધી તમે વિડીયો ચાલુ રાખજો. અ, શું નામ છે બેન તમારું?
ભાવનાબેન.
અ, કયું ગામ?
દેતા.
અ, બેન, શું તકલીફ હતી તમને?
મારે કેળીમાં દુખાવો હતો, પગમ.
અ, કેડ અને પગ, બીજું?
હમ બીજું કોઈ.
એક અ, નસ નસ દુખતી પગની?
નસ ગરાઈ ગઈ હતી હાવ, હેડાતું જ ના, હેડતી ને તો આખી આગળ પગ પગ થઈ જતો.
આ તકલીફ બેન તમને કેટલા ટાઈમથી હતી?
આ બાર મહિને.
એક વર્ષથી તકલીફ હતી. અને બેન, અહીંયા આપણા અ, જે Medicine Free Bharat, મતલબ દવા મુક્ત ભારત કરવાનું આપણું અભિયાન છે, ત્યાં આપણે કેટલા દિવસ આવવું પડ્યું?
तीन દિવસ.
મતલબ ત્રણ દિવસ એમને આવવું પડ્યું છે. ત્રણ દિવસમાં એમનું જે તકલીફ હતી એ સો ટકા અ, મટી ગઈ છે. તો મિત્રો, આવી કોઈ તકલીફ હોય તો તમે તમારા ગ્રુપમાં શેર કરી શકો છો, તમારા મિત્રોને પણ જાણ કરી શકો છો. Thank you so much.